મહારાજ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અષાઢ માસના સુદ પક્ષની એકાદશી પદ્મા એકાદશીના વ્રતની કથાનો મહાત્મય શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. પદ્મા એકાદશી એટલે ઉત્તમ ફળ પ્રાપ્ત કરનાર એકાદશી, તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આપણે વ્રતની કથા શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું શું નામ છે? તેના કયા દેવ છે? તેના વ્રતનો કેવો પ્રકાર છે તે તમે મને કહો. આ આશ્ચર્યકારિણી કથા બ્રહ્મા એ નારદને કહેલી છે. બ્રહ્માજીએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર વ્રત નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુદ એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુદી એકાદશી પદ્મા એ નામથી પ્રસિદ્ધ છે. તેને વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞાવાળા અને પ્રતાપી હતા. તે ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજામાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં. તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી, મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે છે, માટે સઘળાને સુખ થાય તેવો ઉપાય કરો. રાજા બોલ્યા કે તમારી વાત સત્ય છે. અન્ન બ્રહ્મામય છે. સઘળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે. આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોર વનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યા. ત્યાં બ્રહ્માના પુત્ર અગ્નિરાજ ઋષિના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભા રહ્યા. તેને જોઈ મુનિને આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા. રાજાએ કહ્યું, હે ભગવન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો. ઋષિએ કહ્યું કે હે રાજન, આ સતયુગમાં ધર્મ ચાર પગવાળો છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં અન્ય કોઈ તપ કરે છે અને માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે, તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિએ કહ્યું કે હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વ સિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરનારી છે, માટે તમારી સઘળી જ પ્રજા સહિત વ્રત કરો. પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમય થઈ, સારી રીતે અનાજ પાક્યું. એવી રીતે વિષ્ણુ ભગવાનની કૃપાથી સઘળી જ પ્રજા સુખી થઈ. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનો મહાત્મય કહેલો છે. તો એકાદશીનું વ્રત કરી અને આપણા પાપોનું પ્રાયશ્ચિત કરી અને પુણ્યનું ભાથું બાંધીએ. તો સર્વેને માળા. જય શ્રી કૃષ્ણ.